Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે જો અમે લોકો બધા તૈયાર થઈને જાય છીએ રાજકોટ મેરેજમાં. મારા માસીજીના દીકરાના મેરેજ છે ત્યાં રાજકોટ. એ લોકોને આજ માંડવો છે અને કાલે જાન છે, તો અમે લોકો માંડવાના દિવસે જાશું ને પછી જાનમાં નથી જવાના, એટલે અત્યારે જાય છે. અને મમ્મી પપ્પા અને ભાવેશભાઈની પૂજાની ગયા. આપણા ઘરે રાજુભાઈ આવતા એના દીકરાનું સગપણ જોવા આજે આવવાના છે, એટલે મમ્મી પપ્પાની બધા અહીંયા ગયા છે. અમને બેને કે તમે બે આજ નીકળી ગયા, પણ અમારે અહીંયા જવું પડે એમ હતું, એટલે અમે લોકો રાજકોટ જાય છીએ અને એ લોકો અહીંયા ગયા છે. તો આજ ઘરે કોઈ છે નહીં અને વિયાન પાછળ બેસી ગયો છે. જોવો આજે ક્યાં ગયો, ખાંચામાં કરીને બેસી ગયો. તો વિયાન પાછળ બેઠો છે. અને હાલો હવે આપણે વહેલા વહેલા રાજકોટ પહોંચી જાય. ઘરેથી તો ઓલવેઝ ઉતાવળ જ હોય, એટલે અત્યારે રસ્તામાં વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું અને ફટાફટ પહોંચીને પછી જમીન પછી આજે અમે જવાના છે બીજે ક્યાંય, તો એ તમને હું કહીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
છાસ નથી લીધી ના છે? હે, તો તારે આમાં શું ખાવું હોય? ખાવા માટે?
ભૂખ લાગી હતી, ભૂખ લાગી હતી, સ્કૂલે જા.
તાર પપ્પા ક્યાં?
એ થાળી લે છે.
તો ગાઈસ, અમે જમીન ફ્રી થઈ ગયા અને અમે પહોંચ્યા ત્યાં. મંડપ મુહૂર્ત ને એવું તો પૂરું થઈ ગયું, કેમ કે 11, 11:15 અમે પહોંચ્યા હતા, એટલે મંડપ મુહૂર્ત ને એવું બધું પૂરું થઈ ગયું હતું. અને ડાયરેક્ટ પછી જમણવારમાં ગયા, જમીન પછી અમે નીકળી ગયા, કેમ કે અમારે જાનમાં નહોતું જવાનું એટલે રોકાણા નથી.
હા ભાઈ, કેટલું બધું જમી લીધું. જા બ્રિજ આવ્યો,
અને વિયનને જાંબુ ખાવા હતા, પણ કાલે જાંબુમાં મેળ ન પડ્યો અને આજે મેળ ન પડ્યો. કા વિયન?
જા કયો બ્રિજ આવ્યો?
કયો બ્રિજ આવ્યો?
આ ઓલો રાવત કા બિપિન રાવત,
General Bipin Rawat bridge, Rajkot.
પપ્પા, આપણે ખબર આવ્યા હતા રાજકોટ જતા હતા.
આવ્યા હતા આપણે.
હા, મને ખબર.
હા આમાંથી આવ્યા હતા એકવાર, એટલે ખબર હે એને.
એકવાર આવી આવ્યા હતા. મમ્મી, પાટે જાવું હે, ઊંધું હુઈ જાવ, પેટમાં બહુ પાડે પાડે ઝાડુ પી લીધું ને.
હા જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, જાઓ જલ્દી. અને અત્યારે 1:15 થઈ ગયો છે અને તડકો એટલો છે, બપોરે આખો દિવસ તડકો પડે અને સાંજ થાય ત્યાં ઠંડો પવન ને ઠંડી હોય, એટલે બે ઋતુ ભેગી થાય છે એને, એટલે વધારે માંદા પડે બધાય. વિયાન તોય જો ના પાડી તોય અત્યારે આજે મીઠાઈ ખાઈ ગયો ને કાલે ખાધી હતી કા વિયાન, એટલે શરદી તો છે જ હજી, એટલે છોકરા આવી રીતના માંદા પડે. અને અત્યારે અમે લોકો જાય છીએ ડી માર્ટમાં, કેમ કે ઘરની વસ્તુ લેવાની છે.
ડીમાર્ટમાં કપડા લેવા
કપડાં ન હોય ડી માર્ટમાં કોઈ દી હોય, પણ એ ઓલા હોય ટી શર્ટ ને એવા બધાય, તો હશે તો સારા હશે તો લેશું.
તો.
અને અમે લોકો ડી માર્ટમાં જાય છે ને ત્યાં જ નિખિલ આવવાનો છે, કેમ કે નિખિલ અત્યારે ફ્રી નથી, એને 1 કલાકની વાર લાગશે.
હિંચકા આવ્યા.
એ ગયો છે મેચ રમવા માટે, તો એ ડાયરેક્ટ ડી માર્ટમાં આવશે, એ કે ત્યાં હું ફ્રી થઈ જઈશ તો આપણે ત્યાં જ મળીએ. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. નિખિલ મામા ડી માર્ટમાં આવશે ડાયરેક્ટ એમ.
તો ગાઈસ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ડી માર્ટમાં અને ગાડી પાર્ક કરવાની જગ્યા નહોતી, પણ તોય હવે પ્રકાશે રાખી દીધી છે. અને આજ તો ટ્રાફિક એટલું લાગે છે કેમ કે સન્ડે છે આજે. જો વિયાન ટ્રોલી ચલાવે છે. વિયાન
મમ્મા, મને ચોકલેટ.
ચોકલેટ, ચોકલેટ પછી વારો ચોકલેટનો. એવી હાવ તાર માટે કેવી મસ્ત માસી લઈ આવ્યા ને તું એવી લેસ. એ બોટલ જોવો કેવી લેસ.
એવી ન લેવાય.
એવી ન લેવાય વિયાન. ચાલ આગળ જોઈ લે, હાલ બીજી હશે.
આગળ લાઈટ.
જોઈ તારે ટ્રોલી ચેર હે વિયાન. લેવી ડસ્ટબિન હે.
લેવું એમ
બધું લેવું જ છે.
બધું લેવું જ છે ને.
બરોબર, જવા દો.
આમ બાકી છે હજી પાણીની બોટલ ને એવું છે જો.
બસ બેગ છે.
ના એવું હાલો હું જાતી આવું.
હા, ભલે થાય હાલ.
તો નિખિલ આવી ગયો છે ડાયરેક્ટ મેચ રમીને અહીંયા. ચાવી લઈ લીધી જવો વિયાને નિખિલની ગાડીની. વિયાન ચાવી બધાની લઈ જ લઈએ કાવીયા. બેડશીટ નથી ગમતી. ચલો
એવું નહીં આવડતું નથી તને.
હાલો આમ પાછળની સાઈડ હવે.
હાલો હલાવો, ગાડી કેની છે?
અત્યાર સુધી લઈને ફરે હેર્યો. આમ નિખિલ એ બાજુ તમે જોઈએ, બોટલ જોઈ લે.
મમ્મા, કપડા નથી લેવા.
કપડા નથી લેવા કા?
ના ગમે મને.
નેપકિન.
તો ગાઈસ, અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આજ તો બધે રખડી રખડીને થાકી ગયા ડી માર્ટમાં ને બધે.
ચાલો બિલ પે કરી દો મને. હાલો
હાલો, બિલ પે કરવાનું છે પ્રકાશને, બાકી છે. કેટલાનું આવ્યું છે બિલ?
લો મારી બે. અરે ખાવા દે ને.
1964 રૂપિયા. એ બાજતાને જો બાજુ
મને નથી ખાવા દેતો.
શાંતિથી ખાવા માંડો, બે ભાઈ ખાવા માંડો.
હા, ખાવ, બે ખાવ.
બેને જુદી જુદી કરી દે પૂજા વાટકામાં.
લાવો દઉં જુદી જુદી.
આ ઉભો રે દે. હાલો તો બે આ ભેળ ખાવા હાટું બે બાજે હે જો નક્ષિત ને વિયાન.
લાવો.
અને ડીમાર્ટમાંથી ઘણી બધી શોપિંગ કરી લીધી છે ફ્રીજ માટે ને બધી ઘર માટે, તો હું તમને બતાવું.
હાલે નકશી. બારે વચ્ચે બધા.
માચે રણુજા જેવી છે.
જો આ બે ભેળ ખાય છે,
રણુજા જેવી બહુ જ મીઠી લે.
રેવા દે ને વ્યૂ. અને આ hide and seek choco roll ને ટોસ, મેગી, પાપડ ને હજી બધું એમાં ભર્યું છે. કપડાં ધોવાનું પાવડર ને બધું કરિયાણું છે આમાં. અને વિયાનનું બ્રશ ને એવું લીધું છે. અને આ છે બધી પ્લાસ્ટિકની આઈટમ. ફ્રીજ માટે નવા સીસા લીધા છે અને આ મસાલા ભરવા માટે. અને આ 3 ડબ્બા લીધા છે.
પપ્પા, મેગી બનાવી છે?
આ બહુ મસ્તના ભારેમાં હતા.
હે
મેગી બનાવી છે
આના કરતાં ઓલા બીજા હતા ને 99 રૂપિયામાં 3, એ સેજ પાતળું પ્લાસ્ટિક
તો કઈ ખાવી છે?
ત્યારે ના હોય.
હતું. અને આ
તો કઈ હોય?
ઓલા ચોરસ હતા
ડબ્બી ચોરસ ચોરસ હતા.
એ નાનો 49 નો એક હતો ને,
49નો ક્યાં એક હતો?
આવડો જ હતો.
હા હા હતો,
એમાં એમાં મોટા હતા.
મોટા હતા. તો આટલું બધું લઈ લીધું છે.
મમ્મા, મમ્મી.
મેગી નહીં હો, તાર મેગી ખાવાની જ મનાય છે.
તને મારા હાટુ લીધી હે પણ.
અને મમ્મી ને પપ્પાની હજી આવ્યા નથી. રાજુભાઈના ઘરેથી પૂજાની તો આવતા રહ્યા, પણ મમ્મી ને પપ્પાની રોકાણા છે. શું નક્કી કરે, જલ દેવા જવાનું થાય કે પછી મોટી સગાઈ રાખે 2 મહિના પછી, તો એ બધું મમ્મી ને પપ્પા આવે પછી ખબર પડશે ને. આપણે અત્યારે
હવે ચા બનાવી નાખો થોડોક, એટલે ચા પી નાખીએ અત્યારે આપણે.
હા, તો હાલો, પ્રકાશને ચા પીવો છે એટલે ચા બનાવી દઉં અને પછી કન્ટિન્યુ કરીએ પાછા.
તો ગાઈસ, અમે જોવો ફાઇનલી પાછા નીકળી ગયા છીએ રાજકોટથી આવીને તરત પાછા જુનાગઢ જવા માટે, કેમ કે અમે જુનાગઢ જાય છીએ. મેં તમને બપોરે કીધું હતું કે મારા ઓલા કલર કામ કરવા રાજુભાઈ આવતા, એના દીકરાની સગપણ જોવા જવાના છે, તો એનું સગપણનું ફાઇનલ થઈ ગયું છે અને અમે લોકો અત્યારે જાય છીએ જલ દેવા. એ વિડીયો શૂટિંગ ઈ જ કરે છે અત્યારે, હું તમને બતાવું.
ઓલા હું ગેસ પૂરેલો છે.
જો, આના જલ દેવા જાય છીએ અમે અને એના ફિયોન્સી અમારી સાથે જ બેઠા છે. જો, બધા સાથે જલ દેવા જાય છે. એ લોકો બપોરે આવ્યા હતા ને હવે પાછા અમે જાય છીએ જલ દેવા માટે. અને
એટલે ઉપાધિ નહીં.
ઓલી ગીરું ગીરું તો ઓલા
હા, એ તૈયાર થાય. એ કે મારી બેનપણી આવ્યા હતા તૈયાર કરવા એમ કેતા હતા.
તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જુનાગઢ બંસીના ઘરે. તો મારી ભત્રીજાઓનું નામ બંસી છે એટલે બંસીના ઘરે પહોંચી ગયા છીએ. એને એના ગામ ડુંગરપુર નથી રાખ્યું, અહીંયા જુનાગઢ રાખ્યું છે. એનું ગામ તો ડુંગરપુર છે, પણ એ લોકોએ જુનાગઢ એના ફઈના ઘરે રાખ્યું છે બધું જલનું ને એનું. તો આપણે એના ઘરે પહોંચી ગયા છીએ.
તમે કોઈના બોક્સમાં પાછા માનો નહીં આવે.
ફોટો નહીં પાડે તું હે ને, જે વિડીયો વ્યવસ્થિત વિડીયો ફોટો પાડી નાખે.
ખાવી ચોકલેટ.
બધા અહીંયા બેઠા છે. લે, આ તો મારા પેલા પહોંચી ગયા તમે.
ના ના.
તો ગાઈસ, જલ સેરેમની ચાલુ થઈ ગઈ છે અને અમે લોકો જલ દેવા તાત્કાલિકમાં એટલા માટે આવ્યા કેમ કે એ લોકોના બંસીના ભાઈના મેરેજ છે પાંચમા મહિનામાં, તો એ લોકો કે મોટી સગાઈ પાંચમા મહિનામાં રાખશું. તો દેવલ ભાભી કે અત્યારે અમે એક જોડી કપડાં લઈ અને જલ દઈ જાય, એટલા માટે અમે લોકો તાત્કાલિકમાં જલ દેવા આવ્યા છીએ.
આપણા પૈસા દેવા ખાલી એમ કરી નાખો પછી.
તો અમારા પરંપરાગત રીત રિવાજ મુજબ બંસીને ચૂંદડી ઓઢાડવાનું અને નાકનો દાણો ને પગના સાંકળાને બંગડીને એવું બધું પહેરાવે છે અંજુ અને કિરણબાઈ. એને નણંદ થાય એ પહેરાવે, એટલે અંજુ અને કિરણબાઈ બે પહેરાવે છે એને સાડી અને સાંકળાને એવું બધું, અને પછી બધાય આશીર્વાદ આપશે. પહેરાવી દે, એમાં ઉતા વાર ન હોય.
ધીમે ધીમે કરે, ધીમે ધીમે ચડાવજે.
આ થઈ જાય, આ મોટી
માપી તો કાં ચડતી, એક જ ચડે. એક હાથમાં નહીં ચડે. હા, બસ જો મોંઘી એમ દબાવીને ભાંગી બાપા. એક હાથમાં માપ કરી કે લીધી છે તો એમ થાય.
આ એને જ માપી, નાનું માપ કઢાવ્યું.
પાટલો ગયો તો તે બેયમાં પહેરવી પડે.
પાટલો મોટો.
પાટલો આવી ગયો, આ પડ્યું લેતા
એને ક્યાં તમારે હાથ? આ લ્યો.
કોઈ આમ
ક્યાં બેન નો લઈ
આમ જોવે લાલા. આમ
પાડું જ છે.
હા, એ આમાં વ્યવસ્થિત જો લાલા, આમ જો.
સામે જોવે ત્યાં સુધી આમ ફોકસ હતું.
લે.
ફોટો.
હારા હારા ફોટો તારો આવ્યો હશે બસ.
હવે ઊભા થઈ જાઓ. આખું જો ચાલો.
હારા હારા ફોટો તારો આવ્યો હશે બસ.
હવે ઊભા થઈ જાઓ. આખું જો ચાલો.
હાથ રાખ્યો.
જોતા નથી કાંઈ આ દઈ દ્યો ને.
હાથ ખુલી રાખ.
તોય 10 રૂપિયા થઈ જાહે.
વાપરવાના થઈ ગયા કાર લાલા.
એ બટુ અહીંયા એ એની વેફર દઈ દ્યો.
મેં બધી બાયુને એ જ કીધું, દેવલ ભાભી બધી બાયુ કે હાલો હાલો. મેં કીધું વરઘોડી જ મેં બાકી છે ખાવામાં કીધું.
હવે બનાવ્યો.
હવે આ વાસી વાસી આવું ખાવું એક ભાવો તાજો નથી ખવડાવતા.
આ દુકાન નથી અમારે તમારી.
તમે તો અહીંયા ઓરા હાલો.
તો ગાઈસ, 12 વાગી ગયા છે અને હવે બધા અમે જાય છીએ ઘરે, કેમ કે જલનું ને એવું બધું કાર્યક્રમ પૂરો થઈ ગયો છે.
હું આવી ને
એનો વાત છે ભાભી, બરાબર વાત છે હોય તો
વાક નહીં હોય એમ કનું બીજું માં કંઈક વાત કરતા
હા, એ બેઠા છે ગાડીમાં.
આ શું હોય ગયું?
હા, આમાં એમાં આપણે અને એ ઠપકો ચડી ગયો એટલે ના ભૂલ્યો.
ના ના, એવું કઈ ઠપકો બપકો કીધા વગર ન હોય. હું તો છે ને બોલી જ હતી કે હાલો મારા લાલાને ઘરે જાઉં.
હા બંસી, બાય. હાલો હાલો.